ॐ નમો અરિહંતાણમ, ॐ નમો સિદ્ધાણમ, ॐ નમો આયરિયાણમ, ॐ નમો વજ્ઝાયાણમ, નમો લોએ સવ્વસાહુણમ. એસો પંચ નમોકારો સૌ પાવ પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ.
ખામેમી સવ્વે જીવા સવ્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ્વ ભૂયેસુ વૈરમ મજ્જન કેણઈ. પર્વાધિરાજ પર્યુષણની આરાધનાના દિવસો અને આ આત્મખોજનો અવસર, એમાં કહ્યું કે દેહ અને તેમાં રહેલા મદ, માન, મોહને ભલે ખોઈ નાખીએ, પણ આજે આપણે આપણા આત્માને શોધીએ. આમે પર્વાધિરાજ પર્યુષણ પર્વનો અર્થ જ એ છે આત્માની નજીક જવાનું અને આત્માને શોધવાનું. ક્ષમાપના એ એનો સર્વશ્રેષ્ઠ મૂળ મંત્ર છે. અને આજે આ સંવત્સરી દિને આપણે સાચા દિલની ક્ષમાપના વિશે વિચાર કરીએ. વેરના અંધકારમાં, દ્વેષના દાવાનળમાં, બદલાની બુરી ભાવનામાં વિહરતા માનવીને માટે આજે આત્મીય પ્રેમને કાજે પ્રાયશ્ચિત્તનું એક મેઘધનુષ ભર્યું પર્વ ઉગ્યું છે.
દીપાવલીના પર્વે એટલે કે દિવાળીએ નફા તૂટાનો હિસાબ કરવામાં આવે છે, એ જ રીતે સંવત્સરી પર્વનો પણ અર્થ છે એક વાર્ષિક પર્વ. આ દિવસે વર્ષભરના સારા નરસા કાર્યોનું આપણે સરવૈયું કાઢીએ અને પછી જે ખોટા કાર્યો થયા હોય એમાંથી મુક્તિ મેળવવાનો નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીએ છીએ. આપણા આગમશાસ્ત્રોમાં ત્રણ વેપારીનું દ્રષ્ટાંત આપ્યું છે. આ જગતમાં જીવતા માનવીઓ એને આ ત્રણ વેપારીના દ્રષ્ટાંતથી બતાવવામાં આવ્યા છે. આમાં કહેવામાં આવ્યું છે એ કે ત્રણ વેપારીઓ સરખી મૂડી લઈને વેપાર કરવા માટે નીકળ્યા. દેશ દેશાવર ઘૂમીને ઘણા દિવસે સૌ પાછા ફર્યા. પહેલો વેપારી હતો એ મૂળ મૂડી બમણી કરીને પાછો આવ્યો. બીજો કંઈક એવો મંદીમાં ફસાયો કે મૂળ મૂડી માંડ માંડ સાચવીને પાછો આવ્યો. અને ત્રીજો વેપારી તો નુકસાનીમાં ડૂબી ગયો. કમાણીની વાત તો દૂર રહી, પણ એ જે મૂળ રકમ લઈને ગયો હતો એ પણ ખોઈને આવ્યો. આપણા ગ્રંથો કહે છે આ ત્રણ વેપારી જેવા આ સંસારના જીવો છે. પહેલા પ્રકારના જીવો મનુષ્યત્વ રૂપી મૂળ મૂડીને જાળવે છે અને એ ઉપરાંત એમાં પૂજ્યતાને પામે છે, એટલે કે એમાં વિશેષ વધારો કરે છે. મનુષ્ય જીવનમાં સદાચાર, શીલ અને વ્રત પાળીને એ મુક્ત બને છે. બીજા પ્રકારના જીવો એ મુક્ત નથી બનતા, એ એ કક્ષાએ પહોંચતા નથી, એ ઉર્ધ્વતાએ પહોંચતા નથી, પણ પોતાનું મનુષ્યત્વ જાળવી રાખે છે, સાદા આચારો પાળે છે. અને ત્રીજા પ્રકારના જીવો તો એવા છે કે જે મનુષ્યત્વ ખોઈ નાખે છે, અનાચારી અને દુરાચારી બને છે અને નરકના ભાગી બને છે. પર્વાધિરાજ પર્યુષણના આ દિવસો એ આંતરખોજના દિવસો છે. શા માટે જરૂરી છે આંતરખોજ? માણસની આંખ સતત બહારના જગતમાં ઘૂમતી હોય છે. માણસ સતત બહાર ભ્રમણ કરતો રહે છે. બહારની દુનિયા જોવી પણ સરળ હોય છે. એને માટે નજર હોય તો ચાલે, દ્રષ્ટિની જરૂર નથી. આપણી ઇન્દ્રિયોનું મુખ પણ બહારના જગત તરફ, બહારની દુનિયા તરફ વિશેષ રહેતું હોય છે. પરંતુ પર્વાધિરાજ પર્યુષણના દિવસોએ આત્મનિરીક્ષણના દિવસો છે. આપણા વ્યવહારથી અનેક જીવોને દુભવવાનું બને છે. એમની તરફ જાણતા કે અજાણતા અન્યાય, અનાદર કે અપરાધ થઈ જાય છે. વેર, વિરોધ કે વૈમનસ્ય જન્મે છે. આ બધાનો વિચાર કરીને એ ભૂલ ભર્યા માર્ગેથી પાછા વળવાની વાત એટલે સંવત્સરી દિનની યથાર્થતા.
એમની ક્ષમા માગવી, એમની સાથેના વેર અને વિરોધ ત્યજી દેવો, એટલું જ નહીં પણ એમની સાથે મૈત્રી ભાવ કેળવવો એ ક્ષમાપનાનો હેતુ છે. ક્ષમાપનાના મંત્રમાં બે વાત છે, એક ક્ષમા માગવી અને બીજી ક્ષમા આપવી. કોઈની ક્ષમા માગતા પહેલાં માણસને અહંકારના શિખર પરથી નીચે ઉતરવું પડે છે. જે માગતા મોટાઈ કે નાનાઈ નડે નહીં એનું નામ જ મિચ્છામિ દુક્કડમ. અહીં બધા આગ્રહો, પૂર્વગ્રહો, પદ અને મોટાઈ મટી જાય છે. ક્ષમા માગવાની ઉત્તમ ભાવના તો જ્ઞાનના ભંડાર અને સાધુતાના અગાધ જ્ઞાની ગુરુ ગૌતમ સ્વામીના જીવનમાં આપણને જોવા મળે છે. એકવાર ભગવાન મહાવીરના પડછાયા સમા એમના પટ્ટ શિષ્ય ઇન્દ્રભૂતિ ગૌતમ ખુલ્લા પગે અને ઉઘાડા મસ્તકે ભિક્ષા વહોરીને પાછા ફરતા હતા. દિગ દિગંત વિજયી ગૌતમના મુખ પર એક અપાર નમ્રતા તરવરતી હતી. એમના જ્ઞાનનો ગર્વ ગળાઈ ગયો હતો. મારું એ સાચું એમ નહીં, બલકે સાચું તે મારું એમ માનનારા મહાવીરના એ પરમ શિષ્ય હતા. ધોરી માર્ગ વીંધીને ચાલ્યા જતા હતા. ત્યાં ગણધર ગૌતમને ખબર મળી કે ભગવાન મહાવીરના ગૃહસ્થ શિષ્ય આનંદ મૃત્યુ પર્યંતનું અનશન ધારણ કરીને દર્ભની, દર્ભ એક ઘાસનો પ્રકાર છે, દર્ભની પથારીએ પોઢ્યા છે. દયાના અવતાર ગૌતમ અઢાર કોટી હિરણ્યના સ્વામી, દસ હજાર ગાયોવાળા, છ છ વ્રજના માલિક. એ જમાનામાં શ્રાવકો આખું ગોકુળ રાખતા હતા. એ છ છ વ્રજના માલિક આનંદ શ્રાવકને મળવા ગયા. ભગવાન મહાવીરના પટ્ટ શિષ્યને જોઈને આનંદ ગદગદિત થયા, વંદન કર્યા અને પૂછ્યું, ભગવાન, કોઈ ગૃહસ્થને અવધિ જ્ઞાન થઈ શકે ખરું? ગૌતમ સ્વામીએ કહ્યું, જરૂર. શ્રમણોપાસકને ગૃહસ્થાશ્રમ ચલાવતા ચલાવતા પણ ત્રીજું મહાજ્ઞાન, જેને અવધિ જ્ઞાન કહીએ છીએ, તે થઈ શકે છે. આ સાંભળી આનંદ શ્રાવકના ચહેરા પર તેજ પ્રગટી રહ્યું. એણે કહ્યું, ભગવાન, મને એવું અવધિ જ્ઞાન થયું છે અને એને કારણે અહીં બેઠા બેઠા હું પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણમાં લવણ સમુદ્રના પચાસ યોજન સુધી દૂર જોઈ શકું છું. અરે ઉપર આકાશમાં સૌધર્મ્ય કલ્પ સુધી અને નીચે પાતાળમાં લોલુચુ નરકાવાસ સુધીના તમામ પદાર્થોને હું મારી નજરો નજર જોઈ શકું છું.
શ્રાવક આનંદના અવાજમાં અનુભૂતિનો રણકાર હતો. પાસે ટોળે વળેલા પરિવારજનો પણ આ વાતથી આશ્ચર્ય પામ્યા. લબ્ધિના ભંડાર ગુરુ ગૌતમ સ્વામી થોડીવાર વિચારમાં પડ્યા અને બોલ્યા, આનંદ, શ્રાવકને અવધિ જ્ઞાન જરૂર થઈ શકે, પરંતુ તમે કહો છો એટલું દૂરગ્રાહી, દૂર દૂર સુધી જોનારું હોઈ શકતું નથી. તમે અંતિમ વેળાયો છો, તમે ભ્રાંત કથન કર્યું છે, ખોટું બોલ્યા છો, માટે આવા કથન માટે તમારે શીઘ્ર પ્રાયશ્ચિત્ત કરવું જોઈએ. જુઓ, પ્રભુના આ ગણધર, એક પ્રથમ ગણધર, આમ પ્રભુની છાયા સમાન રહેનાર અને મહાવીર અને ગૌતમની ગુરુ શિષ્યની જોડી એક અદ્ભુત જોડી. એ ગૌતમે કહ્યું કે આવું કથન કર્યું માટે તમારે તત્કાળ પ્રાયશ્ચિત્ત કરી લેવું જોઈએ. શ્રાવક આનંદ, શ્રાવક પણ જેવો તેવો નહોતો, એને પોતાના દર્શનમાં શ્રદ્ધા હતી. એમણે કહ્યું, ભગવાન, પ્રભુ મહાવીરના શાસનમાં સત્ય બોલનારને માટે પ્રાયશ્ચિત્ત છે ખરું? ના, તો પછી આપે જ પ્રાયશ્ચિત્ત કરવું પડે. તમે જુઓ, એક શ્રાવકનું ખમીર, આપે જ અસત્ય કથન કર્યું એમ આનંદે આત્મવિશ્વાસથી કહ્યું. શ્રમણોપાસકના વિધાને ગુરુ ગૌતમને ક્ષણભર વિમાસણમાં નાખી દીધા. લોકો કહેવા લાગ્યા કે આ શ્રાવક આનંદે આવા મહાન ગુરુ, આવા જ્ઞાની ગુરુ, એમને વિશે એમની સામે આવું બોલ્યો, નાને મોઢે ઘણી મોટી વાત કરી. ક્યાં સાધુ શ્રેષ્ઠ સકલ શાસ્ત્ર વિશારદ એવા ગૌતમ અને ક્યાં ગૃહસ્થ આનંદ. અરે સાગર તે સાગર ને સરોવર તે સરોવર. ગુરુ ગૌતમ તો જ્ઞાન સાગર છે. સરોવરને પાળ હોય, સાગરને કોઈ પાળ ન હોય. મહાન ગણતર ગૌતમને સત્ય નિર્ણયની ભારે તાલાવેલી લાગી. એમણે તરત જ પ્રભુ મહાવીર પાસે જઈને આખી ઘટનાનું બયાન કર્યું અને પ્રાર્થના કરી, હે ભગવાન, આ વિષયમાં કોણે પ્રાયશ્ચિત્ત કરવું જોઈએ? કોણ સાચું, મારે કે આનંદને? તમે જુઓ, એક બાજુ પોતાનો પરમ શિષ્ય અને પરમ શિષ્ય કરેલું કથન, અને ત્યારે સત્યના મહાન પ્રરૂપક એવા પ્રભુ મહાવીર લેશ માત્ર થોભ્યા વિના બોલ્યા, ગૌતમ, આ બાબતમાં તમારે પ્રાયશ્ચિત્ત કરવું જોઈએ. શ્રાવક આનંદ પાસે વેળાસર જઈને ક્ષમા યાચી લેવી જોઈએ. વનના તમામ વૃક્ષોને તોફાની વંટોળ થોડીવાર ધ્રુજાવી દે એમ વાતાવરણમાં ધ્રુજારી પ્રસરી રહી. કેવો નિર્ણય! ખુદ પ્રભુ પોતાના પટ્ટધરને, ખુદ પ્રભુ પોતાના પટ્ટધરને, પોતાના શિષ્યને, અને કેવા શિષ્ય, એક અપ્રતિમ શિષ્ય, જેની સાથે ગાઢ નાતો જળવાયેલો છે, જેની સાથે ભવો ભવનો સંબંધ છે, એ પોતાના પટ્ટધરને ક્ષમા માગવાનું કહે છે. ન શેહ ન શરમ રાખી. અને કદાચ લોકો છે ને સામાન્ય વ્યવહાર વિચારતા હોય અને કદાચ જ્ઞાની ગૌતમ ભૂલ્યા હોય તો ખાનગીમાં પ્રાયશ્ચિત આપે, પણ એક શ્રાવક પાસે જઈને ક્ષમા માગવાની અસંભવ, અશક્ય. ક્યાં ગૌતમ ને ક્યાં આનંદ. ધર્મ કર્મમાં થોડું સમજનારો એક શ્રાવક ક્યાં અને ધર્મ કર્મના સિદ્ધાંતોના સાગર સમા મહાજ્ઞાની ગૌતમ ક્યાં? દુનિયા જોતી રહી ને ગર્વ, અહમને અભિમાન જીતી ચૂકેલા ગણધર ગૌતમ તો સીધા આનંદ શ્રાવક પાસે ગયા અને કહ્યું, આનંદ, તમે સાચા, મારા અસત્ય વિધાન માટે હું મિચ્છામી દુક્કડમ માગું છું. અને તમે વિચાર કરો, એક શ્રાવકની કઈ દશા હોય. આનંદ શ્રાવકની આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી. એણે બે હાથ જોડીને કહ્યું, પ્રભુ, મારી છેલ્લી ઘડી ઉજાળી, આ મારી અંતિમ ઘડી હતી અને તો આપે ઉજમાળ કરી. જ્ઞાનીને શોભતી કેવી આપની ભવ્ય નમ્રતા, ભવોભવ અલભ્ય એવી કેવી લઘુતા. જય પ્રભુ મહાવીરનો જય, જ્ઞાની ગૌતમનો જય. આમ આજે ક્ષમા માગવાની છે ત્યારે ક્ષમા માગતી વખતે નમ્રતા અને લઘુતા હોવી જોઈએ. અને આથી જ બાહુબલીને એમની બંને જ્ઞાનવૃદ્ધ બહેનો બ્રાહ્મી અને સુંદરીએ કહ્યું, અભિમાન ન જોઈએ એને માટે વીરા મોરા ગજથી હેઠા ઉતરો. અને આ પંક્તિએ બાહુબલીને, એ પોતે ગજમાં સવાર તો નહોતો, સાધના કરતા હતા પોતે, પણ એમને ખ્યાલ આપ્યો કે પોતે અહંકારના ગજ ઉપર, અહંકારના હાથી ઉપર બેઠા છે. આ બંને બહેનોએ એમને, આ મહાતપસ્વી બાહુબલીને એમના મહાદોષનો ખ્યાલ આપ્યો. અને ત્યારે પોતાનાથી વયમાં નાના પરંતુ પૂર્વે દીક્ષા લેનાર ભાઈઓ નાના હોવા છતાં જ્ઞાનવૃદ્ધ ગણાય અને તેથી જ બાહુબલીએ એમને વંદન કરવા ઘટે. બાહુબલી નહોતા વંદન કરતા, પણ એ પહેલાં સાધુ બન્યા છે માટે વંદન કરવા પડે. બાહુબલી તપની માત્રા વધારતા ગયા, પણ હું મોટો છું એનો નાનકડો કંટક બાહુબલીની એ ઉગ્ર સાધનાને સફળ થવા દેતો નહોતો. પરંતુ પોતાના દોષનો ખ્યાલ આવતા બાહુબલીએ સાચા દિલની ક્ષમા યાચી. બીજી જ પળે એની સાધના સફળ થઈ. આ પર્વાધિરાજ પર્યુષણ એટલે આરાધના અને આત્મશુદ્ધિનો સરવાળો કયો? ક્ષમા યાચના. અને એ ક્ષમા યાચના એ દિવાળીની કોઈ બોણી મળે, હોળીનો હારડો મળે, ગુરુ પૂર્ણિમાની દક્ષિણા મળે અને ભાઈબીજની ભેટ મળે એનાથી અધિક ભેટ છે. આજે આ સંવત્સરી દિને અહમના પહાડને આજે આપણે ગાળી નાખવાનો છે. આત્માને ક્ષમાના તાપે તપાવવાનો છે. ને માત્ર મિત્ર સાથે, સ્નેહી સાથે તો ક્ષમાપના કરવાની ઠીક, પરંતુ આજે તો આપણા દ્વેષીની, પ્રખર વિરોધીની અને ખરા શત્રુ પાસે જઈને પણ ક્ષમા માગવાની છે.
અને સૌથી પહેલાં તો આપણે આપણા આત્માની ક્ષમા માગવી છે કે જે અનંત શક્તિમાન આત્મા, એની શક્તિને આપણે પૂરેપૂરા પ્રગટાવી શક્યા નહીં, માટે એની ક્ષમા માગીએ. અને એમ ક્ષમા માગીએ તો જ આ પર્વાધિરાજ પર્યુષણની આરાધના ફળે. આજે ઓછામાં ઓછા એકાદ શત્રુને ઘેર જઈને એને મિત્ર બનાવજો. કારણ કારણ ક્ષમા એ સત્યની સખી છે, અહિંસાની પુત્રી છે અને કરુણાની ભગિની છે. બીજા અર્થમાં કહીએ તો એ પૃથ્વી અને સ્વર્ગ વચ્ચેની સીડી છે અને જૈન ધર્મમાં તો મોક્ષના ભવ્ય દરવાજા તરીકે એ ક્ષમાને ઓળખવામાં આવી છે. આવી ક્ષમા વગર કોઈ ધાર્મિક કે આધ્યાત્મિક પ્રવૃત્તિ શક્ય નથી. આરાધનાનો ઇમારતનો પાયો જ આપણે જાણીએ છીએ ક્ષમા છે. માણસને માટે અને માણસના જીવનમાં પદે પદે વારંવાર ભૂલ થવાનો સંભવ છે. શા માટે? ધન માટે, માન માટે, મોહ માટે, કાંચન માટે, ક્લેશ માટે કંકાસ થયા. અને ત્યારે આવો કંકાસ થાય ત્યારે ભલે એણે પોતે વિચાર કરવો જોઈએ કે મારે હવે આજે દિલના કંકુથી અને દેહની કલમથી આત્મભાવનાના અક્ષરે ક્ષમાપના કરવી જોઈએ. માત્ર શબ્દોચ્ચાર કરીને વ્યવહારમાં ક્ષમા માગવામાં આવે તે દ્રવ્ય ક્ષમા છે. મારા એક મિત્ર કહેતા કે એટલું બધું મિચ્છામી દુક્કડમ મિચ્છામી દુક્કડમ સાંભળતા કે એમને એમ થયું કે આ કોક મદ્રાસી વાનગી હશે. એટલે માત્ર દ્રવ્ય ક્ષમાનો કોઈ અર્થ નથી. ક્ષમા ભાવ થાય તો એ ભાવક્ષમા હોવી જોઈએ. જે જે જીવો સાથે વેર બંધાયા હોય એની ક્ષમા માગવી અને એવી ભૂલ ફરી ન થાય, આ મહત્ત્વની વાત આ છે કે એને રિપીટ નહીં કરવાની. આજે માગી લીધી ક્ષમા એટલે પછી આવતીકાલથી ભૂલોની પરંપરા ચાલુ થાય એમ નહીં, પણ જે જે જીવો સાથે વેર બંધાયા હોય તેની ક્ષમા માગવી અને ફરી એવી ભૂલ ન થાય તેવો ભાવ રાખવો, એને ભાવક્ષમા કહે છે. જૈન દર્શન કહે છે કે સમ્યક દ્રષ્ટિ આત્મા હોય એ જ ભાવ ક્ષમાપના કરી શકે. અજ્ઞાની જીવ ભાવ ક્ષમાપના કરી શકતો નથી. આથી જ ખમવું અને ખમાવવું, ઉપશમવું અને ઉપશમાવવું એ ચારિત્રનો સાર ગણાય છે. તો આજે આ ક્ષમા એ સાંવત્સરિક ક્ષમા છે. અને અગાઉની જે ત્રણ ક્ષમાઓ ચૂકી જઈએ આપણે, કે એ ક્ષમા આપણે ભૂલી ગયા હોઈએ, જે દૈનિક ક્ષમા છે, ચાતુર્મા પાક્ષિક ક્ષમાપના હોય છે, ચાતુર્માસિક હોય છે, અને આજે આજે સાંવત્સરિક ક્ષમાપના. અગાઉના દિવસોની ક્ષમાપના આપણે ભૂલી ગયા હોઈએ અને કદાચ ચૂકી ગયા હોઈએ તો સાંવત્સરિક ક્ષમાપના દરેક વ્યક્તિએ અવશ્ય કરી લેવી જોઈએ. કારણ કે જો કારણ કે જો એ સાંવત્સરિક ક્ષમાપના ચૂકી જવાય તો કષાયો અનંતાનુબંધી બની જાય છે, વળી સમ્યકતા પણ લોપાય છે. આથી કષાયોની મંદતા માટે અને સમ્યકત્વની પ્રાપ્તિ માટે ક્ષમા આપણા જીવનમાં જરૂરી છે.
અને કોની ક્ષમા? માત્ર મનુષ્યોની ક્ષમા નહીં, પણ જૈન ધર્મમાં ક્ષમા એ તો સમસ્ત જગતને આવરી લે છે. વળી ક્ષમા માગનાર એ આરાધક છે. ક્ષમાપનાથી પાપમય વિચારો અને અશુદ્ધ આચારો નાશ પામે છે અને કર્મની પાટી ચોખ્ખી થાય છે. આથી જ ક્ષમાપના એ આત્મશુદ્ધિ દ્વારા, જરા જોઈએ, આત્મશુદ્ધિ દ્વારા આપણને આત્મસ્વરાજ્ય આપે છે. આજે મન, વચન અને કાયાથી કરતા, કરાવતા અને અનુમોદતા જાણે અજાણે થયેલા દોષોની માફી માગવાની હોય છે. અને એ સમયે આપણે આજે કેવો અદ્ભુત સંવત્સરી દિન ઉગ્યો છે. વેરના અંધકાર ભર્યા કૂવામાંથી, દ્વેષના દાવાનળમાંથી, બદલાની બુરી ભાવનામાંથી જીવતા માનવીને માટે આજે એક પ્રાયશ્ચિત્તનું પર્વ પ્રગટ થયું છે. અને ત્યારે આપણે અંતરથી આપણો અવાજ આવશે કે આપણે મિચ્છામી દુક્કડમ કરીએ. અને જેમ જેમ એ મિચ્છામી દુક્કડમ કરીએ તેમ તેમ આપણને થાય કે આપણો આત્મા આજે કેટ કેટલી ક્ષમાઓ કરશે, કેટ કેટલી ક્ષમા થશે. વર્ષભરના જાણતા અજાણતા થયેલા વેર વિરોધને આજે મિથ્યા કરીએ, ભવિષ્ય માટે જાગૃત થઈએ, થઈ ગઈ એવી ભૂલ ફરી ન કરીએ. ઉદારતાનો અમૃત પ્યાલો હર હંમેશ દિન રાત પીએ, પીવડાવીએ. અને સપ્તદિન રૂપી સાધના નદીનો સંગમ, સપ્તદિન રૂપી સાધના, આ સાત દિવસની આપણી સાધનાની નદી વહેતી હતી. સપ્તદિન રૂપી સાધનાની નદીનો સંગમ આજે સંવત્સરી રૂપી સાગરમાં કરીએ. સૌને મિચ્છામિ દુક્કડમ.
ખામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે નિત્તિ મે સવ્વ ભૂએસુ વેરમ મજ્જ ન કેણઈ.